માત્ર અડધી ચમચી તેલમાં નવરાત્રી વ્રત માટેના best healthy appam.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત ઉપવાસ માટે એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી અને એકદમ સરળ અને સિમ્પલ રીતે વ્રત ઉપવાસ માટેના બેસ્ટ અપ્પમની રેસીપી બનાવીશું. બધાના ફેવરિટ થઈ જશે અને ખાસ વ્રત ઉપવાસ માટે બેસ્ટ છે. તો ચાલો બનાવીએ એકદમ નવી જ અને એકદમ સિમ્પલ અને સરળ રીતે ફરાળી અપ્પમ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક કપ સાબુદાણા લેશું. જે વાટકીથી સાબુદાણા લઈએ એ જ વાટકીથી દહીં એડ કરવાનું છે અને મેં અહીંયા દહીંમાં બે ચમચી પાણી પણ એડ કર્યું હતું, એટલે સરસ રીતે આપણે સાબુદાણાને આ રીતે પલાળી શકીએ. સાબુદાણાને મેં પહેલાં જ કપડાથી સરસ રીતે સાફ કરી લીધા હતા, એટલે મેં અહીંયા ધોયા નથી. તમે જો સાફ ન કર્યા હોય તો એકથી બે પાણીથી ધોઈ અને પછી તમારે દહીં એડ કરવાનું અને આ રીતે લેવલમાં કરી દેવાનું. પછી એને ઢાંકી અને બે કલાક માટે પલળવા દેવાનું. ત્યાં સુધીમાં આપણે એમાં એડ કરવાના સિંગદાણાને શેકી લેશું. તો અહીંયા મેં અડધા કપ સિંગદાણા લીધા છે. જો દેશી આ રીતના સિંગદાણા મળે તો એનો જ યુઝ કરજો, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો વ્રત ઉપવાસમાં હેલ્ધી, ટેસ્ટી, ઓછા તેલમાં અને ઝટપટ બની જાય એવું જો તમારે કંઈ બનાવવું હોય તો આ એકદમ ટેસ્ટી અને એકદમ અંદરથી સુપર સોફ્ટ આપણા અપમ બનશે. અને આ રેસીપીને તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં સિંગદાણાનો હલકો કલર ચેન્જ થઈ ગયો અને આ રીતે તમે કરો તો એના ફોતરા નીકળી જાય છે. બસ એટલા જ આપણે એને શેકવાના છે. હવે સિંગદાણાને આપણે એક પ્લેટમાં ઠંડા કરવા માટે કાઢી લેશું. હલકા ઠંડા થઈ જાય એટલે હાથથી તમે આ રીતે રબ કરશો એટલે બધા ફોતરા નીકળી જશે. જો વધારે સિંગદાણા હોય તો તમારે એને કોટનના કપડામાં એડ કરી અને ઘસશો તો પણ આસાનીથી બધા ફોતરા નીકળી જશે. તો આ રીતે બધા ફોતરા નીકળી ગયા. હવે આ સિંગદાણાને આપણે સરસ રીતે સાફ કરી લેશું. તો અહીંયા મેં સરસ રીતે સિંગદાણાને સાફ કરી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી અને એનો અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. તો એકથી બે જ વાર મિક્સરને ચલાવતા પલ્સ મોડમાં ચલાવવાનું એટલે પાવડર તૈયાર થઈ જશે. તો આ રીતનો આપણે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે, બહુ મોટા પણ નહીં અને એકદમ ઝીણો પણ નહીં. હવે અહીંયા બે કલાક થઈ ગઈ છે અને આપણા સાબુદાણા છે એ સરસ રીતે ફૂલી ગયા અને તમે જુઓ એકદમ છૂટા છૂટા છે. તમે આ રીતે પલાળી અને એની ખીચડી પણ બનાવી શકો છો. અને આ રીતે આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે અને ઓછા તેલમાં પણ બની જાય છે. તો તમે જુઓ, દહીં સાથે પલાળ્યા હતા એટલે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને દહીં પણ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે મસાલામાં આપણે એક નંગ બાફેલું બટેટું, એક ટીસ્પૂન આદુની પેસ્ટ અને તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લીલી મરચી એડ કરીશું, ફ્રેશ લીલા ધાણા, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, વ્રત ઉપવાસ માટે બનાવીએ છીએ એટલે સિંધવ મીઠાનો યુઝ કરીશું. એક ટેબલ સ્પૂન ખાંડ, એક ટીસ્પૂન શેકેલું જીરું અને એક ટીસ્પૂન સફેદ તલ. જો વ્રત ઉપવાસમાં ખાતા હોય તો જ એડ કરવાના, નહીંતર સ્કીપ કરવાના. હાથથી પહેલાં મિક્સ કરીશું. તો આપણે જેટલા બને એટલા આપણે સાબુદાણાને આખા જ રાખવાના છે, એટલે એકદમ હળવા હાથથી મિક્સ કરવાના. આપણે લાસ્ટમાં થોડા મિક્સ કરશું એટલે થોડા તો એ મેસી થશે, પણ બહુ મેસ નથી કરવાના. હવે આપણે જે સિંગદાણાનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દેશું, મિક્સ કરી લેશું. તો એકદમ સિમ્પલ મસાલા અને સિમ્પલ રીતે બને છે, પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે હલકું મેશ કર્યા પછી તમે જુઓ, સરસ રીતે મિક્સર રેડી થઈ ગયું છે. અને હવે આપણે એમાં ખટાશ એડ કરીશું, એનાથી બાઇન્ડિંગ પણ આવી જશે, તો એક્સ્ટ્રા કોઈ પાણી એડ કરવાની પણ જરૂર નહીં પડે. એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરવાનો અને જો જરૂર લાગે તો જ તમારે એકથી બે ચમચી પાણી એડ કરવાનું. બહુ વધારે પડતું આપણે મિક્સ નથી કરવાનું, એટલે આપણે એમાં પાણી બહુ નહીં જોઈએ. દહીં જે એડ કર્યું છે એમાં મોઇશ્ચરનો ભાગ હશે જ, એટલે જ બધું મિક્સ થઈ જશે. અને આ રીતે હાથથી પ્રેસ કરતા જશું અને હલકું આ રીતે દબાવતા જશું એટલે એના બોલ્સ તૈયાર થઈ જશે. તો નાના કે મોટા જેવડી સાઈઝના તમારે રાખવા હોય એ રીતે તમારે બનાવી લેવાના. તમે આમાંથી સાબુદાણા વડા પણ તૈયાર કરી શકો છો અને આ રીતે અપમ પણ તૈયાર કરી શકો છો, પણ ખૂબ જ સરસ લાગશે જો આ રીતે અપમ બનાવશો તો. આ રીતે આપણે પ્રેસ કરતા જઈ અને આ રીતના મોટી સાઈઝના બધા જ બોલ્સ બનાવી લેવાના. હલકું પ્રેસ કરશો એટલે બાઇન્ડિંગ આવી જશે. જો તમને વધારે પડતું ડ્રાય લાગતું હોય તો જ પાણી એડ કરજો, નહીંતર પાણી વગર જ આ રીતે મિક્સ કરી લેજો. તો આ રીતે તમે જુઓ, એકદમ સિમ્પલ આસાન છે, સરસ રીતે એના બોલ્સ બની જાય છે. અને એ જ રીતે આપણે બાકીના બધા જ બોલ્સ બનાવી અને પહેલાં તૈયાર કરી લેશું અને પછી એને કઈ રીતે આપણે શેકવાના એ પણ જોઈ લેશું. તો અહીંયા મેં બધા જ બનાવી લીધા છે. હવે એને શેકવા માટે મેં આ રીતે appam pan લીધી છે અને એમાં આ રીતે એક ચમચી તેલ એડ કરીશું. તો એક એક બે બે ડ્રોપ્સ આપણે એક એક ખાનામાં એડ કરવાના. પછી ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને આ રીતે બધા ગોઠવી દેવાના. તો તમે જો એર ફ્રાયર કરવાના હોય તો તમારે એને એર ફ્રાયર પણ કરી શકાય છે. હલકું તેલ લગાવી પછી એર ફ્રાયર કરી લેવાના, એનાથી પણ ક્રિસ્પી થઈ જશે, સરસ એવા શેકાઈ જશે. હવે આપણે આ રીતે થોડીવાર પછી ફેરવતા જવાનું અને બધી સાઈડથી સરસ રીતે શેકાઈ જાય એ રીતે આપણે શેકી લેવાના. તો અહીંયા તમે આ રીતે ઓપન રાખીને પણ કરી શકો છો અને ફેરવ્યા પછી તમે એને ઢાંકી દો તો અંદર સુધી એકદમ સરસ રીતે કૂક થઈ જશે અને બહારથી પણ સરસ રીતે કૂક થઈ જશે. તો આ રીતે તમે જુઓ, મેં ઢાંકી દીધું. એકદમ ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને લો ફ્લેમ ઉપર આ રીતે એડ કરવાનું.
અને અહીંયા જો તમને જરૂર લાગે તો તેલ એડ કરવાનું. મેં અહીંયા તેલ એડ નથી કર્યું અને ઓછા તેલમાં સરસ રીતે તૈયાર થઈ જાય છે, તો વધારે તેલ એડ કરવાની પણ જરૂર નથી. તો આ રીતે બધી સાઈડથી આપણે ફેરવતા ફેરવતા તમને જેટલા ક્રિસ્પી પસંદ હોય એ રીતે તમારે શેકી લેવાના. એકદમ સિમ્પલ, આસાન અને સરળ રીતે બધા શેકાઈ જાય છે અને અંદર સુધી કૂક પણ થઈ જાય છે. અને પહેલેથી જ આપણે સાબુદાણાને પલાળીને રાખ્યા હતા, એટલે પહેલેથી જ એ સોફ્ટ છે, એટલે એને કૂક થતાં બિલકુલ વાર પણ નહીં લાગે. તો આ રીતે શેકાઈ જાય પછી તમે એને દહીં સાથે, ચટણી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં દહીં સાથે સર્વ કર્યા છે, તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે જો ક્યારે આ રીતે ફરાળી અપ્પમ ન બનાવ્યા હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ ભાવે તેવા અને જો વ્રત ન કરતા હોય એ પણ વ્રત કરતા થઈ જાય એવા ટેસ્ટી અને અંદરથી સુપર સોફ્ટ આપણા અપ્પમ તૈયાર છે. તો ટ્રાય કરજો. Thank you for watching.